અડધો કિલોમીટર નદી વહી કરીને નિકાલ કરી દે અને ના કરવું હોય તો તો અમને વળતર આલી. અમે આ કન ગમે એ આ દોરડું લઈને આવ્યા તો ટોપો ખાવો છે.
વખત નર્મદા કચેરીએ આવતા ખેડૂતો લેખિતમાં રજૂઆતો કરતા હોય છે અને કહેતા હોય છે કે અમારા ખેતરમાં કેનાલ તૂટવાના કારણે પાણી ફરી વળ્યું છે, વળતર ચૂકવવામાં આવે. આવી રજૂઆતો આપણે અનેક વખત સાંભળી ચૂક્યા છીએ અને જોઈ પણ ચૂક્યા છીએ. ત્યારે સાતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારનો ખેડૂત આજે નર્મદા કચેરી પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે તમારા નર્મદા કચેરીના એ જવાબદાર કર્મચારીઓના લીધે મારા ખેતરમાં પાણી ફરી વળ્યું છે અને મને મોટું નુકસાન છે, એટલે મારા ખેતરનું સર્વે કરવામાં આવે અને જ્યાં સુધી નર્મદા કચેરીના એ કર્મચારીઓ સર્વે કરવા નહીં આવે ત્યાં સુધી હું અહીંયા રોકાવાનો છું. અને એક દોરડું પણ સાથે લાવે છે અને આ દોરડાથી આ કર્મચારીઓને કહે છે કે સાંજે છ વાગ્યા સુધી મારા ખેતરનું સર્વે કરવામાં નહીં આવે તો હું આ દોરડા વડે અહીંયા અહીંયા જ આત્મહત્યા કરી લઈ. રજૂઆત કરવામાં આવે છે ત્યારે શું હતી રજૂઆત અને કોણ આ ખેડૂત અહીંયા આવીને આવી રજૂઆત કરી જેની આજે વાત કરવી છે. નમસ્કાર, Crime Awaz Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો અનેક વખત ખેડૂતોને પડતી ઉપર પાટું હોય છે. ખેડૂતે જગતનો તાત છે. ખેડૂતને અનેક વખત નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. કમોસમી વરસાદ હોય તો પણ એ ખેડૂતના પાકને નુકસાન આવતું હોય છે અને સરકાર પાસે જે વળતર છે તેની માગણી કરવામાં આવતી હોય છે. ક્યારેક પૂરનું પાણી આવે ત્યારે પણ આ ખેડૂતની સિઝન બગડતી હોય છે અને સહાય રૂપે વળતર માંગવામાં આવતું હોય છે. આમ અનેક વખત ખેડૂતને નુકસાન આવતું હોય છે અને અનેક વખત આ ખેડૂત નુકસાન પણ વેઠી ચૂક્યો છે. વર્ષે પણ આવું જ બન્યું હતું. ગત વર્ષે ચોમાસું સિઝન હતી અને આ ચોમાસું સિઝનમાં છેવટે વધુ વરસાદ આવે છે અને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય છે અને ત્યારબાદ આ ખેડૂતને નુકસાન આવે છે અને ત્યારબાદ સરકાર દ્વારા રાહત પેકેજ મંજૂર કરવામાં આવે છે અને તમામ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે છે. ત્યારે હાલ રવિ સિઝન ચાલુ છે, શિયાળુ સિઝન ચાલુ છે. ગત વર્ષે તો ચોમાસું સિઝન નિષ્ફળ ગઈ છે, એટલે ખેડૂતને આશા હતી કે શિયાળુ સિઝનમાં જીરું વાવીશું એટલે સારી આવક થશે, પરંતુ આ આવક ઉપર પાણી ફરી વળ્યું છે. વાત છે સાતલપુર તાલુકાના લોધરા ગામની. લોધરા ગામના ખેડૂત બહુ દુખી છે. લોધરા ગામના ખેડૂતે જીરું અને સવાનું વાવેતર કર્યું હતું અને આ વાવેતરમાં નર્મદા કચેરીના એ બેદરકાર અધિકારીઓના કારણે કેનાલમાં પાણી છોડવામાં આવે છે અને ત્યારબાદ આ ખેડૂતના ખેતરમાં પાણી ભરાઈ જાય છે. ખેડૂતે અરજીમાં આક્ષેપ કરવામાં આવ્યા છે કે આ તમારા નર્મદા કચેરીના જે કર્મચારીઓ છે તેમની બેદરકારીના લીધે અમારા ખેતરમાં પાણી ફરી વળ્યું છે, ઊભા પાકને નુકસાન છે, લાખોનું નુકસાન છે, મને વળતર ચૂકવવામાં આવે.
રજૂઆત સાથે સાથે આ ખેડૂત દોરડું પણ ત્યાં લઈને જાય છે અને કહે છે કે જ્યાં સુધી નર્મદા કચેરીના એ કર્મચારીઓ સર્વે કરવા માટે અહીંથી નહીં નીકળે ત્યાં સુધી હું અહીંયા કચેરીમાં જ રહેવાનો છું. અને આ દોરડું બતાવીને એ કચેરીના અધિકારીઓને કહે છે કે જો છ વાગ્યા સુધી અમારા ખેતરનું સર્વે કરવામાં આવતું નથી તો હું આ દોરડા વડે આત્મહત્યા આ નર્મદા કચેરીમાં જ કરી લઈશ. ત્યારે આ ખેડૂતને પ્રથમ સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ. શું નામ તમારું?
મારું નામ ભેવાભાઈ.
શું આવ્યા છો નર્મદા કચેરીમાં?
નર્મદા કચેરીમાં આમને જે અમારો લોધરા અને દહીસરનો સમાડો જે આવે એથી પાણી હંમેશા ઈરાઈ છોડી મેલે છે. અમે કલેક્ટરમાં પાટણ ભાઈ કેનાલ વાળા
કોણ છોડી મૂકે? બરોબર,
એ એમની બેદરકારીથી અમે પાટણ કલેક્ટરમાં અરજી આલેલી છે, રજૂઆત કરેલી છે, બરાબર, પણ કોઈ અમારું ધ્યાન દોરતા નથી.
તમારા તમારા ખેતરમાં કેટલું નુકસાન છે અત્યારે?
અત્યારે બે થી અઢી લાખનું.
અચ્છા, તો તમે અહીંયા શેના માટે આવ્યા છો?
અમે આ પાણી એમને ભર્યું અને અમારો બગાડ થયો નુકસાન માટે.
અચ્છા, તો તમે કંઈક દોરડું સાથે લાવ્યા છો, શું છે એમાં?
દોરડું ઈ કે સાહેબ માનતા નહીં, જો આ માની જાય મને વળતર આલે અને નજીક નદી છે એમને છૂટું મેલવું હોય તો અમારે કોઈ વિરુદ્ધ નહીં. નદીમાં એ નિકાલ કરી દે, અડધો કિલોમીટર નદી છે વહી કરીને નિકાલ કરી દે, અને ના કરવું હોય તો તો અમને વળતર આલી. અમે આ કન ગમે આ દોરડું લઈને આવ્યા તો ટોપો ખાવો છે.
સામે સાતલપુર તાલુકાના લોધરા ગામના ખેડૂતને તેમનું કહેવું છે કે નર્મદા કચેરીના એ બેદરકાર કર્મચારીઓના લીધે મારા ખેતરમાં પાણી ફરી વળ્યું છે. ચોમાસું સિઝન ફેલ થઈ છે અને આ શિયાળુ સિઝનમાં પણ આ રીતે નિષ્ફળ પાક જતા ખેડૂત બહુ દુઃખી થાય છે અને ત્યારબાદ નર્મદા કચેરી પહોંચે છે. આમ તો તમામ જે ખેડૂતો આવતા હોય છે એ લેખિતમાં રજૂઆત કરતા હોય છે અને ત્યારબાદ નીકળી જતા હોય છે, પરંતુ આ ખેડૂત લેખિતમાં રજૂઆત સાથે સાથે એક દોરડું પણ લાવે છે અને ત્યારબાદ ત્યાં અધિકારીઓને કહે છે કે જો મારા ખેતરનું તાત્કાલિક ધોરણે સર્વે નહીં કરવામાં આવે તો હું અહીંયા ટૂંપો ખાઈને જે આત્મહત્યા છે એ કરી લઈશ. આ રજૂઆત સાંભળીને જે ખેડૂત છે તેની રજૂઆત સાંભળીને એ કર્મચારીઓ પણ ડરી જાય છે અને ત્યારબાદ તાત્કાલિક ધોરણે આ ખેડૂતના ખેતરે જવામાં આવે છે અને સર્વે કરવામાં આવે છે. ત્યારે આ ગામના સરપંચ છે, તેમણે શું કહ્યું એમને પણ સાંભળીએ.
મારું નામ પ્રદીપ કુમાર ઠાકોર, લોધરા સરપંચ. આજે સવારે મને વહેલો ફોન આવેલો ચૌધરી ભેમાભાઈ મેહાભાઈ, મને કીધેલું કે સરપંચ તમે ઘરે છો? મેં આ પાડી લીધું હા. તો કે નર્મદા વિભાગ દ્વારા નર્મદાનું પાણીથી છૂટું પાણી જે આવે છે લોધરા વચ્ચે દહીસર વચ્ચે લોધરાના શેમાળે ચૌધરી ભેમાભૈયાના ખેતરમાં, અને આ પ્રશ્ન દસ થી બાર ખેડૂતોનો છે. તો એ ખેતર આખું એમનું જીરાના પાકનું વાવેતર કરેલું સોવા અને જીરું એ પાણીનું પૂરું ભરાઈ ગયેલું છે અને નર્મદા વિભાગ ધ્યાન દોરતા નથી. તો આ વિશે લોધરાના ખેડૂતોએ તમામે પાટણ રજૂઆત કરેલી છે અને એની અરજી પણ કલેક્ટર ઓફિસ આપેલી છે અને માન્ય એમપી સાહેબે પણ ભલામણ કરેલી છે, પણ હજી સુધી સોલાર વાળા ઉપર કે નર્મદા કોઈ ધ્યાન દોર્યું નથી અને એને આજ છ મહિનાથી હજી કોઈ ધ્યાન દોરતા નથી અને હજી આ ખેડૂતોને છૂટું પાણી આવે છે અને આ ખેડૂતો બહુ હેરાન થાય છે.
કોની બેદરકારીથી આ છૂટું પાણી આવે છે?
હવે બેદરકારી તો એમને નર્મદા વાળાને વિચારવું પડે અને સોલાર વાળાને, બંનેને વિચારવું પડે કે આ પાણી નર્મદામાં સોલારમાં આવે છે, સોલારનું પાણી
તમે અત્યારે રજૂઆત લઈને આવ્યા, એમાં ખેડૂતને કેટલું નુકસાન છે?
ખેડૂતને નુકસાન તો એના ખેતીનો પાક, મામૂલો પાક બગડે, પાણી ભરાઈ ગયું એટલે બે થી અઢી લાખનું કે ત્રણ લાખનું નુકસાન તો થઈ શકે એમ.
અનેક વખત જે ખેડૂતો છે એ નર્મદા કચેરીએ આવતા હોય છે અને કહેતા હોય છે કે કેનાલ તૂટવાના કારણે અમારા ખેતરમાં પાણી ફરી વળ્યું છે, અમને વળતર ચૂકવવામાં આવે, પરંતુ આ વળતર આપવા માટે વિલંબ થતો હોય છે, ક્યારેક તો સર્વે કરવા પણ જતા નથી. આવી બાબતો અનેક વખત આવતી હોય છે. લોધરા ગામના આ જે ખેડૂતો છે તેમણે અગાઉ અનેક ફરિયાદો આપી છે, અનેક રજૂઆતો કરી છે, પરંતુ આ નર્મદા કચેરીના એ બહેરા કાનોએ સાંભળ્યું નથી. ત્યારે આ ખેડૂતને ખબર હતી કે હું અરજી લઈને જઈશ તો કદાચ મને વળતર નહીં આપે, એટલે આ દોરડું લઈને જાય છે અને આત્મહત્યા કરી લેવાની ત્યાં ચીમકી પણ આપે છે. અને ત્યારબાદ આ નર્મદા કચેરીના જે ખેડૂતો છે એ તાત્કાલિક ધોરણે આ ખેડૂતનો જે સર્વે છે એ સર્વે નંબરમાં જઈને તપાસ કરે છે, ખેતરમાં જઈને તપાસ કરે છે અને ત્યારબાદ એ નુકસાનીનું વળતર કેટલું ચૂકવવું એ માટે પણ સર્વે કરે છે. જોઈએ હવે આવનાર સમયમાં આ ખેડૂતને કેટલું જે નુકસાની છે તેનું વળતર આપવામાં આવે છે. પરંતુ હાલ તો ચોમાસું સિઝન પણ આ ખેડૂતને ફેલ ગઈ અને આ બીજી સિઝન પણ આ નર્મદા કચેરીના એ જવાબદાર કર્મચારીઓ છે તેમના લીધે આ ફેલ ગઈ હોય તેવું આક્ષેપ આ ખેડૂત દ્વારા કરવામાં આવ્યા છે. જોઈએ હવે આવનાર સમયમાં આ ખેડૂતને કેવા પ્રકારનું વળતર ચૂકવવામાં આવે છે કે પછી ફરી આ ખેડૂત ફરી દોરડું લઈને અહીંયા નર્મદા કચેરી આવે છે, એ તો આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો આ ખેડૂતની જે રજૂઆત હતી એ કંઈક અલગ જોવા મળી હતી. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.